મારો છોકરો ત્રણ મહિને છોડી લઈને ભાગી ગયો છે. મારા દીકરા છોડી વાળા ઘરે આવે છે અને ધમક્યું દે છે કે છોકરાને ગોતી ગયો નક મારી નાખશું. શું કરવું બોલો? આ છોકરાને ફોલાવીને ઘરે બોલાવીને છોડી વાળાને ખોપી દેવો છે. એટલે મારી તો માથાકૂટ મતે, મને તો ધમક્યું ન આપે. લાય ફોન કરવા દે. આટલામાં ક્યાંક જ હંતાણા હોય, આગો ન જાય, મને ખબર હોય નહીં. એ હાલો, એ ક્યાં છો મગના? એ ઈ બધું જવા દે અને સમજો હું શું કહું તને, એ તું અને સોડી બે વિયા હોય ઘરે, કાંઈ ઉપાધિ જેવું નથી. એ બધા ભૂલી ગયા છે, હવે કોઈ આવતું નથી ઘરે. એ હા, વિયાવો બે. એ હારું હાલ, હમણે આવે છે, આવે ને એટલે ફોન કરીને પકડાઈ દેવા છે. મારે તો ટેન્શન વયું જાય.
વિયા વિયા એવું બીમાં મારા બાપાનો ફોન આવી ગયો હોય ને એટલે એમાંથી ખીલી ન હોય ખીલી. હું
એ હું તમને શું કહું છું, તમે છે ને જોઈજો હો.
ઓલું કોણ છે?
એ બા,
એ ડબલે જવા વાળો છે. બીમાં તું બીમાં તું ભારે બીકણી
પણ અહીંયા મને જાવું એમ નથી થતું.
મુઈગી. મને આવું મારા બાપાનો ફોન આવી ગયો, ઘરે આવતા રહ્યો, હાલ વ્યૂ જવાનું હોય. સમજો હવે અહીંયા જલસા, મારા બાપા હોય ને જલસા જ હોય.
હા, પણ અહીંયા ધ્યાન રાખજો.
એ હવે તાર બાપુ ની એથી ના બેહી ગયા, સમજી થાકી ગયા, આપણને ગોતવા નો ગયા તોય.
હા ચાલો.
આય સમજો ગામ બારી બજારે શું હાલું અહીંયા આમ વાહેથી હાલવું છે, કોઈ રાતમાં ના આવી.
તમારી માને તમે બે હાવજ જેવા છો, બે એક છોડીને નથી ગોતી શકતા. ત્રણ મહિનેથી ભાગી ગઈ, ત્રણ મહિનેથી.
એ પણ બાપુ કોન્ટેક્ટ નો ચાલુ જ છે, એકવાર હાથમાં આવી જાય ને ટાંટિયા ભાંગી નાખું. તમ તાર ઉપાધિ કરવામાં ધીરે ધીરે મારામાં આવશે ફોન,
તારામાં કોન્ટેક જ નથી થતા, કોન્ટેક જ. તું કોન્ટેક્ટમાં ડ્રેસ નકરો, તારાથી કાંઈ નથી થતું.
થઈ જશે ઉપાધિ કરવામાં. હાસુ ને ગોબર?
હાસુ તો હોય નહીં. તમે જલ્દી છોડીને ગોતો, નકર તમારા બેના ટાટિયા ભાંગી નાખીશું.
અરે હાથમાં આવેલા એના ટાંગા મારે ભાંગવા, મારી દીકરી ઝપટે ન સડતી ક્યાંય.
ઈ બાજુ આવશે હમણે, આ બાજુ આવશે તો ખરા. ફોન જો છે એટલે આવશે તો ખરા. હવે એટલી જ વાર છે, હલવાડી દેવા છે બેયને.
એ બાપા શું આટલા બધા ભડકો હો તમે?
એટલે તમે મેં કીધું આ બાજુ આવશો, આ બાજુ કેમ આયા?
એ બાપા, અમે ઓલા રૂખડ કાકાની ખંઠોરિયું ન રહ્યું, ત્રણ મહિનેથી માં હંતાણા.
હં,
અને સમજો બાપા, હજી અમે બે આજ લગ્ન જ કર્યા તા તમારો ફોન આવ્યો, તે ડાયરેક્ટ સીધા ઘર પર ખસકાયા. બોલો,
ત્રણ મહિને ખંડોરિયામાં રહેતા હતા.
તે એમાં ટિફિન હરોજ ઓલો પોપટિયો દઈ જાતો.
પોપટિયો મારો દીકરો પેટ મેલો જ નીકળ્યો હો.
તો બાપા મને
કાયમી કાંઈ આવીને બેહતો તો વાતું લઈ જતો, પણ કોઈ ખબર ન પડવા દીધી હો.
એ બધું મને કહેતા હતા બાપા, તમે મને ગાયરું દેતા તી હોતન કહેતો હતો.
કેતો તો ને
બાપા, ઓલા અહીંયા આવતા નથી ને વાન બાપુ,
એ બધું પતી ગયું છે, કોઈ આવતું નથી, કોઈ બોલાવતું નથી.
હે બીક જેવું નથી ને?
હા, કાંઈ બીક જેવું નથી. તમ તમારે એટલે કઈ ખોટું બોલતો હોય છો
હાસુ કયો હો?
હા તો ઠેક, તો અહીં રેવી અમે.
તમે. આ બે બેહો, હું રહ્યો ને દૂધ લેતો આવું અને પછી ચા બનાવીને તમને બેને અપાવ. થાકી રહ્યા છો તમે બે.
હા હાસુ બાપુ હો, હાસુ હાસુ.
તે બે હું આવું હો, દૂધ લેતો આવું.
હા જાવ તો આમ પાછા કોઈ પૂછે તો કઈ કેતા નહીં.
પણ કોઈ પૂછતું જ નથી ને.
તો ઠેક, જાવ તમે તારે જાવ. બેસ અહીં બેસ, ખાટલે ચડીને બેસ ને મને બોલ. આજ દી સુધી ખાટલો જોયો?
ના રે ના.
તે ઘર હોય અહીંયા ખાટલા હોય.
તો
બોલો, ઢાંઢા પૂરતા તેમાં આપણે રહેતા ખંડોરિયામાં.
થઈ શું, એ તો કપાળે રહેવું પડે.
બાકી આમ જોઈ લે, હાડી કેવી છે, મારા નામની હાડી છે, જોઈ લે.
એ હો.
હે
મારે ગામમાં ને ગામમાં રહેવું. ઈવડાઈને ધમકી મારી છે, જો હાસુ નહીં કહું ને તો મારા ટાંગા ભાંગી નાખશે, અને જો મારા ટાંગા ભાંગી નાખ્યા ને તો હું ક્યાંય મેન નો નહીં રહું. આજ આયા છે ને તો ઘરે જઈને કી આવું, એટલે મારે કાંઈ ઉપાધિ જ ન રે. લાય જવા દે.
હવે તમારા બાપુ કેદી સા પાસે?
મારા બાપુ દૂધની થેલી લઈને આવે ત્યારે પાઈને.
તઈ શું
સમજો, મારા બાપુ રહ્યા ને બહુ વાતુડિયા, સમજી?
હો? તો
એટલે એ ગામમાં ગમે ત્યારે ઊભા રહીને વાતું કરવા બને ઈ હાસુ.
મારે છે ને તમારા ઘરનો સા પીવો છે, એટલે હું ક્યારની વાટ જોઉં છું, પણ તમારા બાપુ હજી નો આયા. બોલો.
પણ આવશે ગાંડી, તું ઉપાધિ કરીમાં હો. ભાગ ખુલ્યા ભાગ, મારા તો ભાગ ખુલ્યા હો.
બાપા, તમે આટલી આટલી મોટી કરો હો, અમારી વાતો કરો હો, તમારથી નથી જડતી, તો તમે શું કરી લીધું?
શું છે?
હશી શું કરી લીધું?
હે,
હું કર્યું?
કાંઈ નહીં. હવે હવે હરિયાનો છોકરો ના જાણે ને તો હરિયાના ટાંગા ભાંગી નાખો. હાલો,
જો આટીએ સીડ્યા કાંઈ નથી થતું.
એમ એમ કઈ કોકના ટાંગા થોડા કઈ લેવા દેવા હોય ને ભાઈ નાખવાના હોય.
હાશી
ઈ હરિયો હાલો, હવે ભાંગી નાખો એની માને.
હે,
ભાંગેલો જ લાગી હીનું જો.
લંગડો ચાલે શું ના ભાંગ એ શું ડોહાય ધોડ્યો આવ્યો કારું મોઢું લઈને તારું.
હા,
તમે
ફાઈટ ને મોઢામાંથી ફાટીને
એટલે તારો છોકરો કેદી આવવાનો છે હવે? નકર ટાંગા ભાંગી નાખ્યું, અમે મારી નાખ્યું એને.
તને આ ધમકી મારી અડી ન લાગતી હરખી.
તમે કીધું ને તે પછી નો બહુ બી ગયો છું.
હા એ
હા,
એક ગીરી ગઈ હો.
અને સાંભળો, મારો છોકરો ને તમારી બોન મારા ઘરે બેઠા કેવા આવ્યો છો.
હા બાપ ને હમ મહણિયા ટાઢો ટાઢો હું બોલે એમ બોલે કે વ્યાયા હે ભાંગી નાખો તમે.
આને સંતાડ્યો.
હાલો જલ્દી.
હું તમને શું કહું છું, મારી હાટું છે ને દસ જોડ સાડીયું, દસ જોડ ઘાઘરા, દસ જોડ પોલકા, એ બધું લઈ આવજો.
એ મારા બાપાને હારો હાથ ફેરવીને થોડાક પૈસા કાઢવાના છે એટલે બધું લઈ દઉં. તમ તો ઉપાધિ શું કરે?
મારી પાસે છે ને એક આ સાડી એક જ છે, બીજું કાંઈ હે જ નહીં પહેરવા માટે.
આ ઓય બાપા, ભાગી ના પકડ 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 બાપા, આને પકડો, આને પકડો,
ભાંગી નાખો, ભાંગી નાખો એની માને,
મહી નાખું.
પકડ, દે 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 એ ટાંગો ભાંગી નાખો.
દઈ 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 ચાલો દઈ.
મારીને માર.
બાપા
આગી રે તું, આગી રે.
હાલ એવો નો રેવા દો, ભાંગી નાખો એને,
તારી જાતના ત્રણ મહિનાથી રાત દી તને ગોતી છી, હાથમાં નથી આવતો.
સાચી વાત.
અને તું તારી મને
બાપુ
એ તો તારા બાપાને છે ને એમને ધમકી અડાડી હતી ને એટલે કહી દીધું. આને છે ને ગોબર, તું છે ને ઢીબ, આને તાત્કાલિક પરિણામી. હાલ.
બાપા બાપા, પેલી પૈકી એવું ન કરો, પાપ પાપ લાગે.
હરખો રે, હરખો રે. હે.
મારીને આઈ જા માર. હવે કોઈ નો અમારા ઘર બાજુ દેખતો નહીં. હાલ બેટા.
બટા, જાજુ લાગ્યું નથી ને?
તમે નથી દેખતા?
પણ બટા હું શું કરું, દુકાને દૂધ લેવા ગયો અને મારા દીકરા જાલ લીધો, મારે પરાણે કેવું જ પીડ્યું.
તમને જાણી લીધા?
કઈ
પણ ભાગીને વ્યુ હવાય, મને કહેવાય તો હું હાક નેઠે પડે.
પણ નીકળવા જ ન દીધો, તણે બાપ દીકરો સોટી ગયા.
એટલે હા
સમજો, હું તને કહું ઘરમાં વિયો જા, નક્કી પાછા આયા ને તો હજી મારશે.
સાચું, એ કારમાં ને કારમાં ન થાય એટલું.
જોયું ને, નેટે પાડી દીધો. મારે તો ગામમાં ને ગામમાં રહેવું, કાયમી આવા ડખા થોડા પોહાય. ઈ એના ઘરે વહી ગઈ અને મારો છોકરો મારા ઘરે, મારે તો ઉપાધિ મટી જાય. આમ બધો નથી ને, નકર પાછો ખારો થઈ જાય છે.